નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું Pinalgiri Goswami. આજે તારીખ થઈ ગઈ છે અઢાર માર્ચ બે હજાર પચીસ. ત્યારે મિત્રો, આંધ્રપ્રદેશથી એક દારૂ કૌભાંડના ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર સાંભળીને તમારી આંખો પણ પહોળી થઈ જશે. જી હા દોસ્તો, કૌભાંડો તો એવા મોટા થયા છે કે જેની તપાસ કરતા ભલભલાની આંખો ખુલી ગઈ છે. વાત છે મિત્રો આંધ્રપ્રદેશની. આંધ્રપ્રદેશમાં દારૂના કૌભાંડમાં એસઆઈટીની તપાસમાં તેના અંતિમ તબક્કામાં જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો આંધ્રપ્રદેશ સરકાર દ્વારા બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના દારૂ ક્ષેત્રમાં કથિત ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. હવે આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની તપાસ તેના અંતિમ તબક્કામાં મિત્રો ચાલી રહી છે. અહેવાલો અનુસાર વાયએસઆરસીપી સરકારના પાંચ વર્ષના કાર્યકાળ દરમિયાન કથિત રીતે ચાર હજાર કરોડ રૂપિયાના લાંચના વ્યવહારો કરવામાં આવ્યા હતા અને હવે તેના અંગે તપાસ પણ કરવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.